પદ્મિની બાવાળા. જી ના, મને ત્યાં કોઈ આમંત્રણ નથી.
કઈ જગ્યાએ મિટિંગ થવાની હતી? કોની અધ્યક્ષ?
ના, મેં કાલે પીટી જાડેજા છે એને મેં પૂછ્યું કે આ બેઠક ક્યાં થવાની છે, તો કે અમે ગુપ્ત બેઠક રાખવાના છીએ. તો મેં કહ્યું કે ગુપ્ત શેના માટે? તો કે અમે પાંચ છ જણા જ મળવાના છીએ. તો મેં કીધું આ તો પાછું એવું ને એવું થયું કે પાછા પાંચ જણા તમે અમારા બાપ થવા આવ્યા, બરાબર? આ તો ક્ષત્રિય સમાજ આખા સમાજની મેટર છે અને અત્યારે ક્ષત્રિય સમાજનો એક એક ના એક એક વ્યક્તિ અને એક એક ક્ષત્રાણી વિરોધમાં જઈ રહી છે. સિટી સિટી જિલ્લા વાઇઝ બધા આવેદનપત્રો દઈ રહ્યા છે, તો એ લોકોની કેમ એમાં સંમતિ નહીં? હંમેશા ચાલીએ તો બધાને સાથે લઈને ચાલીએ. આમાં તો કંઈક કોથરામાંથી બિલાડા કાઢવા જેવું છે. આ લોકો તો એવું કરી રહ્યા છે અને અમને ભટકાવી રહ્યા છે કે ભાઈ કયા રસ્તે આ લોકોને આડાવડું કરી નાખીએ, એટલે અમને ભટકાવવાની એક આ કોશિશ મને હવે લાગી રહી છે કે જો એ લોકો સાચા હોત તો મને ઇન્વિટેશન ત્યાં કેમ નથી? અને રાજ પરિવારમાં પણ જે ભાવનગરના સ્ટેટ છે એમને પણ નથી. કરણી સેનાના આપણે રાજ શેખાવતજી છે, મહિપાલસિંહ મકરાણા છે, પ્લસ આપણા વિરેન્દ્રભાઈ છે, બરાબર, જેપીભાઈ છે, એ લોકોને કોઈને, કૃષ્ણભાઈ છે, એ લોકોને કોઈને ત્યાં ઇન્વિટેશન નથી.
તમે આશાપુરા માના મંદિરે બેસી ગયા છો, શું કહેશો?
જી, બસ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન મોઢામાં નહીં લઉં.
કેટલી મહિલા બહેનો તમારી સાથે જોડાયેલી?
મારી સાથે ઘણી બહેનો જોડાશે.